ધીમા ધીમા વિડીયો બને ને ટ્રેનના તું તો પછી તો બુલેટ લઈને ક્યાં નથી જવું?
હરિદ્વાર જવું છે કે ક્યાં જવું છે?
આપણે અહીંયાથી પહેલાં હરિદ્વાર જવાનું છે, પછી આપણે બ્લોગની શુભ શરૂઆત કરવાની છે.
હા, પછી હરિદ્વાર પગે લાગવા જવું છે એમ?
હા,
હવે અમિતસિંહ દરબાર આયલા આવે છે, બરાબર.
એમને સાથે લેતા જવાના છે દરબારને. અમારા પરમ મિત્ર છે,
અમારા અમિતસિંહ, અમારા પરમ મિત્ર છે શ્રી અમિતસિંહ દરબાર અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે.
અમારા સ્પોન્સર છે તમામ ખર્ચાના. ને અત્યારે અમે હાલ અત્યારે થોડું ઘણું જમવા જઈએ છીએ, જે પ્રભુ અમને અત્યારે આપે.
હા, આ ભાઈને,
જો કે ટાઈમ તો રહ્યો નથી,
આ ભાઈને એવું છે કે આંગળી નકુસામાં આવે કે આંગળી સીપિયામાં આવે ને ત્યારે જ આ ભાઈ આવે, ત્યાં સુધી આ ભાઈ કોઈ દી દેખાય નહીં, કોઈ દી દર્શન ન આપે. હાલો હવે આગળ ક્યાંક ભેગા થવું પછી.
એ વહેલા રાખ્યું હોત ને તો આ ટિફિન મગાવી લેવાનું.
અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ નાસ્તો કરવા માટે. આ રોડ ઉપર ચડાવી દીધી છે ગાડી, હવે ક્યાં જઈને ઊભી રહી એ નક્કી નથી.
લાગી છે ભૂખ.
અને લાગી છે ફૂલ ભૂખ અમિતસિંહ દરબારને, એટલે અમે હવે જોઈએ પેલા ક્યાંક સારો નાસ્તો મળી જાય તો જોવું.
નહીં બધાય હા,
અત્યારે ત્રણ સવારીએ જઈએ છીએ, પોલીસ વાળા ક્યાં ચાલી લે, આમાં કઈ નક્કી ન કહેવાય, બરાબર છે.
જો કે 99% નહીં વાંધો આવે, પોલીસ વાળા બધા આપણા જાણીતા છે.
હા, આ ભાઈને જાણીતા છે અને આ ભાઈ અમારે અમિતસિંહ દરબાર તો મોટું હંતાડીને જાય છે જ્યાં જઈએ, બરાબર.
જય ખાટુભાઈ.
જે અત્યારે જીરાથી tulsishyam તરફ જઈ રહ્યો છે. જોઈ લે આનું વાતાવરણ. આની સાથે સાથે થોડોક ટાઈમ લેપ્સ પણ તમે લોકો એન્જોય કરો.
હા,
હેલો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે અહીંયા એક હોટલ છે. હોટલનું નામ શું છે?
Hotel Gir garden restaurant,
Hotel Gir garden restaurant. અમારા અમિતસિંહ છે અને ભૂખ લાગી છે તો થોડોક નાસ્તો કરાવી દઈએ, પછી આગળ થોડાક tulsishyam સુધી આપણે જવાના છીએ હજી, તો કન્ટિન્યુ રહેજો આગળ વિડીયોમાં.
let's go.
હાલો નાસ્તો કરી લઈએ.
ઓલા બ્રેડ પકોડા આપજો બે,
આ છે હોટલ ગીર ગાર્ડનનું મેનુ અને અત્યારે અમે જમવામાં મગાવ્યું છે ફુલકા રોટલી. બીજું શું છે? આ છે સેવ ટમેટાનું શાક,
સેવ ટમેટા. જો હું તને કહી દઉં, આ છે સેવ ટમેટાનું શાક, મસ્ત રજવાડી, અમારું કાઠિયાવાડી સ્પેશિયલ શાક છે.
બરાબર છે. હા બરાબર.
પછી એની સાથે છે રોટલી ઘઉંની, પાપડ છે, ડુંગળી છે, લીંબુ છે. આ છે એક નંબર કાઠિયાવાડી છાશ.
અમે લોકોએ જમી લીધું છે અને જમીને હવે ખરેખર તો નીકળ્યા હતા નાસ્તો કરવા, પણ ત્યાંથી એવું થયું કે હવે તુલસીશ્યામનું અમે રસ્તામાં નક્કી કર્યું હતું, તો હવે અમે જઈએ છીએ અત્યારે tulsishyam.
ટ્રેનમાં દે
અમે અમિતસિંહ દરબારની સાથે, અમિતસિંહ દરબાર અને વિરલ તરસરિયા તો હવે આપણે આગળ મળશું tulsishyam મંદિરે. અત્યારે અમે નીકળી ગયા છીએ tulsishyam જવા માટે.
જમવાનું બહુ બેસ્ટ હતું અને આ રોડે નીકળો ત્યારે હોટલે વિઝિટ કરવા.
હોટલ ગીર ગાર્ડન હતી હોટલનું નામ.
હા,
અને અમિતસિંહ દરબાર, કેવું લાગ્યું અમિતસિંહ જમવાનું?
Best, super.
તો હવે આગળ આપણે એક નાનકડું એવું ટાઈમ લેપ્સ આવશે, જંગલનો વિસ્તાર ચાલુ થાય ને એનું ટાઈમ લેપ્સ દેખાડીને પછી tulsishyamમાં શ્યામ ભગવાનના ડાયરેક્ટ દર્શન કરશું આપણે.
વાહ.
હવે અત્યારે આપણે ઓલમોસ્ટ tulsishyam મંદિરની નજીક પહોંચી ગયા છીએ. આ એક થોડોક નજારો હતો તમને દેખાડવા જેવો, જે તમને બતાવી દઈએ. આખું આ કુદરતનો ખોળો છે અહીંયા, બહુ જ સરસ છે જોવા જેવું અહીંયા વાતાવરણ. અમારા અમિતસિંહને થોડાક વીડીયો કાંઈક ઉતારવા હતા તો એ ઉતારે છે. તો આ પાછળનું આખું ઝરણું છે. પછી આ અમુક નાના એવા પ્રાણીઓ દેખાય છે, જે આને જોઈએ ને એટલે થોડાક આપણા નાના નાના ભાઈબંધો છે એ બધા યાદ આવી જાય.
હા, ઓય બીજો નહીં હો.
અને અહીંયા ગવર્મેન્ટે ખાવાના રોડ ઉપર દેવાની ના પાડી છે, તોય પબ્લિક અહીંયા રોડ ઉપર નાખીને નાના નાના પ્રાણીઓને હેરાન કરે છે.
શું છે તમારું નામ? શું છે?
જો આ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ હવે શ્યામ સુંદર ભગવાનના મંદિરે tulsishyamમાં. આ tulsishyam mandir છે આખું. તમે જોઈ શકો છો કુદરતના ખોળામાં વસેલું એક બહુ જ સરસ મજાનું મંદિર. અને સામે ઉપર તમને દેખાડું ઝૂમ કરીને તો રૂક્ષ્મણીજીનું મંદિર છે ડુંગરાની ઉપર. ત્યાં કહેવાય છે એવું કે રૂક્ષ્મણીજી ભગવાનથી રિસાઈને ત્યાં ઉપર ડુંગરા ઉપર જઈને બેઠા છે. મિત્રો, સરસ મજાના આપણે શ્યામ ભગવાન કૃષ્ણ ભગવાનના દર્શન થઈ ગયા tulsishyamમાં. હવે tulsishyamની ચાનો પ્રોગ્રામ હાલે છે ચા. અને આજનો વ્લોગ છે એ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. હવે ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં બદલ આપણે તમે મારા વીડીયો જોજો, સબસ્ક્રાઈબ કરજો ગમે તો, અને લાઈક કરજો અને શેર કરજો. બરાબર ને વિરલભાઈ?
જય માતાજી. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.
જય માતા, જય માતાજી.